કે ગેનીબેન આ બાજુ ઓછું કોઈ કરતા નહીં, મહેરબાની કરીને સુખી થવું હોય તો. એટલે હવે એ લોકોના એના ઉપરથી આપણે નક્કી કરો કે જો એ એટલા અહીંયા એટલી રીતે ઓલા હોય તો એ રીતે હેરાન થતા હોય તો આવા કોઈ નાનો મોટો કોઈ કોઈના મગજમાં ક્યારેક. અને બીજું આ એક હું એક વિનંતી અને એક બધાની સાથે એક ખેલદિલીપૂર્વક કહું છું કે માં કોઈ પણ મંદિર હોય ને મંદિર, તો એ મંદિરમાં બેઠવું જે દેવ હોય, ભગવાન હોય, એ મંદિર હોય, મંદિર ખરાબ ના હોય. ચારેક સમય સંજોગે કોઈ ભૂવો ખરાબ આવી જાય પણ આખી મંદિર કોઈ ખરાબ હોતું નથી. પણ ભુવાની લાંબી વેલિડિટી ના હોય તો બદલાતા રહે. એટલે કોઈક સમય સંજોગે એવું કોઈક સ્થિતિનું નિર્માણ થઈ ગયું હોય કે વ્યક્તિગત રીતે મારે એની જોડે માફક નથી આવતું, પણ આવી ગાડી રીચ ચડાયા વગર એ મંદિરની પવિત્રતા એ મંદિર જ હોય છે. અને જેણે આપણને કોઈ પણ આપણે આસ્થા પ્રમાણે માનતા હોઈએ છીએ, એમ આપણે જાહેર જીવનના લોકો છીએ, તો આને આપણે એક લોકશાહીનું મંદિર માનીએ છીએ, આપણી પાર્ટીનું એને મંદિર માનીએ છીએ, તો એનું જતન થાય ને એના પ્રત્યેની વફાદારી આપણી કાયમી રહે. એ શબ્દ સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.